સ્થિતિ પ્રકરણ, શાસ્ત્રી શુભ કાર્યોની સફળતાનું પ્રતિપાદન, અહંકારનું બંધન અને તેના ત્યાગથી મોક્ષ પ્રાપ્તિનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, સમસ્ત સાધનોનો વિશેષ અભ્યાસ ફળદાયી બને. તેથી સર્વત્ર અને હંમેશા સાધના કરવાથી તમામ પ્રકારના ફળની પ્રાપ્તિ થાય. કેમ કે ઈષ્ટ, મિત્ર, સ્વજન, બંધુ બાંધવ અને આનંદ આપનારા નંદીએ તળાવના કિનારે આરાધના કરી ભગવાન શિવને પ્રાપ્ત કરી મૃત્યુ ઉપર વિજય પ્રાપ્ત કર્યું હતું. દાનવ સેના અને ધન ધાન્યથી સંપન્ન બલિ વગેરે દાનવો દ્વારા દેવતાઓને એ રીતે કચડી નાખવામાં આવ્યા જેમ હાથીઓ દ્વારા કમળોથી ભરપૂર સરોવરને કમરોડી નાખવામાં આવે. પછી અતિશય પ્રયત્ન કરીને દેવતાઓએ સર્વોત્તમ ઐશ્વર્ય પ્રાપ્ત કર્યું. રાજા મરુતના યજ્ઞમાં મહર્ષિ સવર્તે બ્રહ્માજીની જેમ દેવતાઓ અસુરો સહિતની બીજી સૃષ્ટિ રચી. અતિશય સાધના પ્રયત્નથી તેમને આવી શક્તિ પ્રાપ્ત થઈ. શાસ્ત્રીય વિધિથી મહાન સાધનાઓના અનુષ્ઠાનમાં અત્યંત વ્યસ્ત રહેનારા વિશ્વામિત્રે વારંવાર કરેલી કઠોર તપસ્યા દ્વારા દુર્લભ એવું બ્રાહ્મણત્વ પ્રાપ્ત કર્યું. રાજકુમારી સાવિત્રી પોતાના પતિના પ્રેમરૂપ પતિવ્રતા ધર્મના પ્રભાવથી યમરાજને પ્રસન્ન કરી ઉત્તમ વાણીનો ઉપયોગ કરી યમ દેવતાની અનુમતિથી પોતાના પતિ સત્યવાનને પાછો લાવી. સંસારમાં એવું કોઈ શાસ્ત્રીય શુભ કર્મનું અનુષ્ઠાન નથી કે જેનું સ્પષ્ટ રૂપે ફળ પ્રાપ્ત થતું ન હોય. પોતાના મનમાં આવો વિચાર કરી કલ્યાણ ઈચ્છનારા પુરુષે ઉત્તમ ઉત્તમ પ્રયત્ન દ્વારા સુશોભિત થવું જોઈએ. તમામ સુખ દુઃખ વગેરે અવસ્થાઓની ભ્રમ દ્રષ્ટિને મૂળથી નષ્ટ કરનારું પરમાત્માનું યથાર્થ જ્ઞાન છે. તેથી પરમાત્માના યથાર્થ જ્ઞાનની પ્રાપ્તિ માટે સાધનાનો તીવ્ર અભ્યાસ કરવો. સંસાર સાગરને પાર કરવા માટે સત્પુરુષોનો સંગ અને સેવા વિના તપ, તીર્થ, શાસ્ત્ર અભ્યાસ વગેરે કોઈ પણ સાધન સફળ થતું નથી. જેનું સેવન કરવાથી લોભ, મોહ, ક્રોધ વગેરે દરરોજ ક્ષીણ થતા હોય, જે શાસ્ત્ર અનુસાર પોતાના કર્મોના અનુષ્ઠાનમાં વ્યસ્ત રહે તે શ્રેષ્ઠ પુરુષ છે. જ્યાં સુધી અંતઃકરણના આકાશમાં ચૈતન્યરૂપી ચાંદની અહંકારરૂપી મેઘ માળાથી આચ્છાદિત છે, ત્યાં સુધી તે પરમાર્થ રૂપી કમલિનીને વિકસિત કરી શકતી નથી.
જ્યાં સુધી હૃદય આકાશમાં અહમ ભાવના વાદળો ઉમટી ઉમટીને વધતા જાય ત્યાં સુધી તૃષ્ણારૂપી વેલ વિકસિત રહે. આ મિથ્યા કલ્પિત અહંકાર દૂષિત અંતઃકરણમાં દઢ સંસાર બંધનમાં નાખનારા મોહને જન્મ આપે. આ શરીર હું છું, આ પ્રબળ મોહથી વધીને અનર્થકારી બીજું અજ્ઞાન આ સંસારમાં ન કદી થયું, ન થશે. જે પુરુષે અજ્ઞાનથી આરોપિત અહંકારરૂપી વૃક્ષના અંકુરને વિવેકરૂપી વિચાર દ્વારા સંસ્કૃત મનરૂપી હળથી ખેડી ઉખાડી નાખ્યું, તેના આત્મારૂપી ખેતરમાં સંસારના તાપનું નાશક હજારો ડાળીઓ વાળું છેદી ન શકાય તેવું જ્ઞાનરૂપી વૃક્ષ વૃદ્ધિ પામીને ફળદાયી બને. જે નરાધમને અહંકારરૂપી પિશાચે પકડી લીધો તે પિશાચને ભગાડવા માટે વિવેક સિવાય ન કોઈ શાસ્ત્ર સમર્થ છે કે ન મંત્ર. શ્રી રામજીએ પૂછ્યું કે ભગવાન, એવો કયો ઉપાય છે જેનાથી અહંકાર ન વધે? તમે સંસાર ભયની નિવૃત્તિ માટે એ ઉપાય મને બતાવો. શ્રી વશિષ્ઠજીએ કહ્યું, રઘુનંદન, આત્મા ચૈતન્યમય દર્પણ જેવો શુદ્ધ છે. તેમાં તેના શુદ્ધ સ્વરૂપનું નિરંતર સ્મરણ કરવાથી અહંકાર વધતો નથી. આ જગત જૂઠી ઇન્દ્રજાલની શોભા જેવું, એમાં અનુરાગ કે વૈરાગ્યથી મારે શું પ્રયોજન? એવો મનમાં વિચાર કરતા રહેવાથી અહંકાર ઉત્પન્ન થતો નથી. એ રામ, આ ત્રિલોકમાં ત્રણેય ત્રણ પ્રકારના અહંકાર છે. તેમાં બે પ્રકારના અહંકાર તો શ્રેષ્ઠ છે, પરંતુ ત્રીજો ત્યાજ્ય છે. હું એનું વર્ણન કરું, સાંભળો. હું જ આ સંપૂર્ણ વિશ્વ છું. હું જ અવિનાશી સચ્ચિદાનંદ ધન બ્રહ્મ છું. મારા સિવાય બીજું કોઈ નથી. આ પ્રકારનો જે અહંકાર છે તે ઉત્તમ જાણવો. આ અહંકાર જીવન મુક્ત પુરુષની મુક્તિ માટે છે. આ બંધનકારક નથી. વાળના અગ્રભાગના સો ટુકડા કરવાથી જે સોમો ભાગ હોય તેના જેવું જીવાત્માનું સ્વરૂપ છે. હું અવયવો રહિત છું, તેથી બધાયથી ભિન્ન છું. આ પ્રકારનો જે અનુભવ છે તે જ બીજો શુભ અહંકાર છે. તે પણ સાધકના મોક્ષ માટે છે, બંધન માટે નહીં. ઉપરયુક્ત અહંકારના નામે માત્ર કલ્પના થાય, વાસ્તવમાં તે અહંકાર નથી. આ હાથ પગ વગેરેવાળું શરીર હું છું, આ પ્રકારનું જે મિથ્યા અભિમાન છે તે ત્રીજો અહંકાર. તે લૌકિક અને તુચ્છ છે. એ દુષ્ટ અહંકારનો ત્યાગ કરવો, કેમ કે તે સૌથી મોટો શત્રુ. પ્રથમ બતાવેલા બે અહંકાર છે, તેમનો સ્વીકાર કરીને હું શરીર નથી આવો દ્રઢ નિશ્ચય કરી લીધા પછી તે બંનેને પણ છેલ્લા ત્રીજા અહંકારની જેમ ત્યાગી દેવો.
એવો મહાપુરુષોનો મત છે. પ્રથમ બે અહંકાર અલૌકિક છે, તે બંનેનો સ્વીકાર કરી ત્રીજો જે લૌકિક અહંકાર છે, જે દુઃખદ છે, તેનો ત્યાગ કરવો, કેમ કે તે સર્વથા ત્યાજ્ય છે. આ દુઃખદ અહંકારને ત્યાગીને પુરુષ જેમ જેમ જ્ઞાનમાં સ્થિત થાય તેમ તેમ તે પરમાત્મા તરફ આગળ વધતો જાય. એ નિષ્પાપ રઘુનંદન, જો પુરુષ પૂર્વોક્ત બે અહંકારોની ભાવના કરતો રહે તો તે પરમ પદનો અધિકારી બની જાય, અને જો તેમનો પણ ત્યાગ કરી સંપૂર્ણ અહંકારોથી શૂન્ય થઈ જાય તો તે અતિ ઊંચા પદ એટલે કે પરમાત્માને શીઘ્ર પ્રાપ્ત થઈ જાય. એ રામ, જે જીવનો અહંકાર શાંત થઈ ગયો તેને ભોગ રોગ જેવા લાગે. જેમ સારી રીતે તૃપ્ત થયેલા પુરુષને વિષવાળો રસ સ્વાદિષ્ટ લાગતો નથી, તે પ્રમાણે તેને ભોગ સારા લાગતા નથી. હે રઘુનંદન, અહંકારની સ્મૃતિનો પણ સર્વથા ત્યાગ કરી અતિશય પુરુષાર્થરૂપી પ્રયત્નો દ્વારા ભવસાગરને પાર કરી શકાય. પેલા બધું હું છું, તે બધા મારા છે એવું સમજીને પછી આ શરીર વગેરે હું નથી, આ દેહના સંબંધી પણ મારા કોઈ નથી એવો વિચાર કરનાર પુરુષ પ્રતિષ્ઠાને પ્રાપ્ત થયેલા શ્રેષ્ઠ આત્મજ્ઞાનને પોતાના હૃદયમાં સ્થાપી પરમ પદને પ્રાપ્ત કરે. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.